જીરું ખાવાથી કઈ બીમારીઓ દૂર થાય છે?
પાચન સમસ્યાથી રાહત. જીરું ખાવાથી પેટમાં ગેસ, અપચો અને એસિડિટી ઓછી થાય છે. તે પાચન ઉત્સેચકોને સક્રિય કરે છે અને ખોરાકને ઝડપથી પચાવવામાં મદદ કરે છે. હૃદયને સ્વસ્થ રાખો. જીરું બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરે છે. નિયમિત સેવનથી હૃદય રોગનું જોખમ ઓછું થાય છે અને હૃદય સ્વસ્થ રહે છે. રોગ પ્રતિકારક શક્તિ વધારો. જીરું એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સીથી ભરપૂર હોય છે, જે શરીરની રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને શરદી અને ઉધરસ સામે રક્ષણ આપે છે. બ્લડ સુગરને નિયંત્રિત કરો. જીરું ડાયાબિટીસના દર્દીઓ માટે વરદાન છે. તે બ્લડ સુગરના સ્તરને સંતુલિત કરે છે અને ખાંડના અચાનક વધારાને અટકાવે છે.
ચેપથી રક્ષણ.
જીરુમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણધર્મો છે. તે શરીરને બેક્ટેરિયા અને વાયરસથી રક્ષણ આપે છે, જેનાથી ચેપ ઓછો થાય છે. ચયાપચય અને વજનને નિયંત્રિત કરો. જીરું શરીરની ચરબી ઝડપથી બાળવામાં મદદ કરે છે. તે ચયાપચયને વેગ આપે છે અને વજન જાળવી રાખે છે. મગજ અને યાદશક્તિમાં સુધારો. જીરું આયર્ન અને ખનિજોનો સારો સ્ત્રોત છે. તે થાક ઘટાડે છે, મગજના કાર્યમાં સુધારો કરે છે અને યાદશક્તિ મજબૂત બનાવે છે. તો મિત્રો, રોજ આવા જ health રિલેટેડ વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો. ધન્યવાદ.